ખાંદલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પંચાયત સત્ર ચોથી વાર સમરસ બનતા અને સૌ પ્રથમવાર સંપૂર્ણ મહિલા સંચાલિત ગ્રામ પંચાયત બિનહરીફ સરપંચ અને સભ્યો અને સભ્યોને વિજય યાત્રા કાઠી અભિનંદન આપ્યા હતા ખાંધલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદે સુમિત્રાબેન સોલંકી અને આઠ વોર્ડમાં મહિલા સભ્યો બિનહરીફ ચૂંટાયા

મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ એમનું સપનું છે અને તમને પણ ખ્યાલ હશે કે આજે કોઈ પણ ક્ષેત્રમાં પચાસ ટકા રાજ્ય ક્ષેત્રમાં પચાસ ટકા અનામત આપી છે ત્યારે આ વિધાનસભાના મારા ખાટલી ગામમાં સતત ચોથી ટર્મ માટે એટલે લગભગ વીસ વર્ષ અને પચીસ વર્ષ માટે બીજા પાંચ વર્ષ માટે આ ગામ લોકોએ આપ્યા છે ત્યારે સૌ પ્રથમ તો મારા ગામના તમામ સમાજના આગેવાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું સાથે સાથે અમારા જિલ્લાના એમપી સાહેબ મિતેશભાઈ પટેલ સાહેબ અમારા મારા માર્ગદર્શક એવા આપણા આણંદ વિધાનસભાના ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ સાહેબ અમારા જિલ્લા પ્રમુખ અને અમારા પરમ મિત્ર એવા હસમુખભાઈ પટેલ સાહેબ અમારા જિલ્લા સંગઠનના પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ સાહેબ તમામના માર્ગદર્શન આજે ચોથી વાર અને એમાં પણ મહિલા આખી જે સરપંચ આખી ટીમ સમરસ થવા થઈ છે ત્યારે હું તમામ ગ્રામજનોને તમામ સમાજના ખૂબ અભિનંદન આપું છું અને સાથે સાથે આગામી લગભગ પાંચ વર્ષમાં આણંદ જિલ્લામાં નહીં પણ ગુજરાતમાં ખાડલી એક રોલ મોડેલ બને એવી મારી તમામ મહિલાઓને શુભેચ્છાઓ કહું છું અને તૂટાયેલા તમામ નવા સરપંચશ્રી ડેપ્યુટી સરપંચશ્રી અને વોર્ડના સભ્યોશ્રીઓને ખૂબ અભિનંદન આપું છું કે મહિલાઓ એક થઈ અને એક ગામ ખાટલી એવું બનાવજો કે આ નહીં પણ સમગ્ર ગુજરાતમાં રોડો રોડ મળે એ મને શુભેચ્છા પાઠવો ગુજરાતના પનોતા પુત્ર વિશ્વ નેતા અને ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું એક સ્વપ્ન છે કે નારી શક્તિ આગળ વધે આજે જ્યારે નારી શક્તિનું આ શક્તિ સ્વરૂપ આજે અમારા આણંદ વિધાનસભાના ખાદલી ગામે આજે ફક્ત મહિલાઓએ ભેગા થઈને આજે સમરસ પંચાયત બનાવી છે ત્યારે એમના સરપંચ તરીકે સુમિત્રાબેન આજે સર્વાનુમતે પસંદ થયા છે એમની સાથે ગામના દરેક સમાજના દરેક બહેનો પણ એમની ટીમમાં જોડાઈ છે ત્યારે સુમિત્રાબેનને અને તેમની સમગ્ર ટીમને આજે ખૂબ ખૂબ અભિનંદન આપું છું માનનીય ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને પણ આજે મેં સવારે આ બાબતે જાણ કરી હતી તેઓ પણ ખૂબ ખુશ થયા છે અને વિશેષ કરીને આ ગ્રાન્ડને આ ગામને વિશેષ દરજ્જો મળે અને જે રીતના મહિલાઓએ આ સમરસ કરી છે અને આ જે ઉદાહરણ પૂરું પાડ્યું છે તે આખા ગુજરાતમાં એક નામરૂપ થઈ ગયું છે ગાડલી ગામ માટે અમને આજે ખૂબ ગૌરવ થયો છે અને સમગ્ર ગુજરાતને પણ આ બાબતે ગૌરવ થશે કે જ્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્યારે મહિલાઓ દ્વારા આ દેશને ચલાવવાની જ્યારે વાત કરી રહ્યા છે ત્યારે એક નાનકડા થાડલી ગામે એક આ દેશને ઉદાહરણ પૂરું પાડ્યું છે ફરી વખત એક વખત ચૂંટાયેલા બધા જ સભ્યોને ખુબ અભિનંદન આપું છું અને ગામના પણ દરેક લોકોને શુભેચ્છા પાઠવું છું